સુરતની જહાંગીરપુરા પોલીસે ઘાતક હથિયારો જમા કરાવવાની જાહેરાત કરી લોકોએ સ્વયંભૂ હથિયારો પોલીસ સમક્ષ મૂકી દીધા. સુરત પોલીસ દ્વારા સંવેદનશીલ વિસ્તારોમાં સમયાંતરે કોમ્બિંગની કામગીરી કરવામાં આવતી હોય છે. અલગ અલગ ઘરોમાં જઈને તપાસ કરવામાં આવતા કોઈપણ ઘાતક હથિયારો મળી આવે તો તેની સામે કાયદાકીય પગલાં લેવામાં આવતા હોય છે. આ એક સામાન્ય પ્રક્રિયાના ભાગરૂપે કાર્યવાહી કરવામાં આવતી હોય છે. ઘાતક હથિયારો વડે કોઈને ઈજા ન પહોંચે અને ઝઘડા કે અન્ય કોઈ તોફાન ન થાય ત્યારે આવા હથિયારોનો ઉપયોગ ન થાય તે માટે ખાસ સાવચેતી રાખવામાં આવેલી છે. ત્યારે ગઈકાલે રાત્રે જહાંગીરપુરા પોલીસે લાઉડ સ્પીકરમાં ઘાતક હથિયારો જમા કરાવવાની જાહેરાત કરતા 15 મિનિટમાં લોકોએ પોલીસ સમક્ષ હથિયારોનો ખડકલો કરી દીધો હતો, જેમાં લાકડા, ફટકા, લોખંડ સળિયા, રેમ્બો છરી, તલવાર જેવી 48 જેવા હથિયારો માત્ર 15 મિનિટમાં જમા થઈ ગયા હતા. સુરત પોલીસ દ્વારા કોમ્બિંગ પહેલાં જે જાહેરાત કરવામાં આવી રહી છે તેની અસર જે તે વિસ્તારમાં દેખાઈ રહી છે. તાજેતરમાં સચિન પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં પણ આ જ રીતે લાઉડસ્પીકરથી જાહેરાત કરવામાં આવી હતી, જેમાં પોલીસને સારી એવી સફળતા મળી હતી. તેમાં અનુસરતા જહાંગીરપુરા પોલીસ સ્ટેશન દ્વારા પણ એક જ ટ્રીક અપનાવવામાં આવી હતી અને તેમાં પણ સફળતા મળી હોય તેવું દેખાઈ રહ્યું છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
હવે મહેરબાન પોલીસ કમિશનર સાહેબ સુરત શહેર સાહેબના તરફથી જાહેરનામું બહાર પાડવામાં આવે છે, જે જાહેરનામા હેઠળ એવા કોઈ પણ શસ્ત્રો, દંડા, લાકડી, લાઠી, તલવાર, ભાલા, સોટા, ખંજર, ચપ્પા અને શારીરિક હિંસા પહોંચાડવામાં ઉપયોગમાં લઈ શકાય તેવી તમામ ચીજોનો ઉપયોગ કરવો અને તેને સાથે રાખવો અને પ્રતિબંધિત કરવામાં આવેલું છે. સાંભળ્યું? ફરીથી કહું છું, શસ્ત્રો, દંડા, લાકડી, લાઠી, તલવાર, ભાલા, સોટા, ખંજર, ચપ્પા અને શારીરિક હિંસા પહોંચાડવામાં ઉપયોગમાં લઈ શકાય તેવી તમામ બીજી ચીજો અને પોલીસ કમિશનર સાહેબ સુરત શહેર સાહેબ દ્વારા પ્રતિબંધિત જાહેર કરવામાં આવેલ છે. તો તમામને અહીંથી સૂચના આપવામાં આવે છે. અહીંયા બહેનો પણ હાજર છે અને ભાઈઓ પણ હાજર છે. ઘરમાં આપણા રસોડામાં ઉપયોગમાં લઈ શકાય તેવા ચપ્પુઓ સિવાયના તમામ ચપ્પુ, એટલે કે રેમ્બો ચપ્પુ હોય કે છરા હોય, કટારી હોય, એ દરેક તથા દંડા, લાકડી, લાઠી, તલવાર, ભાલા, સોટા, ખંજર અને ધારિયા કે કોઈ પણ એવી ચીજ વસ્તુ કે જેને ગુનામાં કોઈને શારીરિક હિંસા પહોંચાડવા માટે ઉપયોગમાં લઈ શકાય તેવી તમામ વસ્તુઓને તમારે 15 મિનિટમાં જો પોતાના ઘરમાં તમે રાખેલી હોય તો 15 મિનિટમાં તે તમારે તમામ વસ્તુ અહીંયા લાવીને હાજર કરી દેવાની છે. અને જો તમે હાજર કરી દેશો તો એ બાબતે કોઈ પણ બીજા કાયદાકીય પગલાં નહીં ભરવામાં આવે. પરંતુ જો તમે અહીંયા હાજર નથી કરી લાવ્યા અને તમારા ઘરમાં તમે વસ્તુ રાખો છો અને પોલીસ ચેકિંગમાં જો એ વસ્તુ મળી આવે છે તો તે ગુનાહિત કાર્ય ગણાશે અને તેના વિરુદ્ધ કાયદેસરના.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.